તો Patan ધારાસભ્ય કિરીટભાઈ પટેલનો તારીખ અઠ્યાવીસ ઓગસ્ટના રોજ એમનો જન્મદિવસ હોવાના કારણે એમના સમર્થકો દ્વારા શહેરમાં કિરીટભાઈના જન્મદિવસના બેનરો લગાવવામાં આવ્યા હતા. આ બેનરો નગરપાલિકાની મંજૂરી વગર લગાવવાની રાવ સાથે નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકર અને KiritbhaiPatel વચ્ચે ગુરુવારના સાંજથી મોડી રાત સુધી ભારે હોબાળો તથા ઉગ્ર બોલાચાલી થવા પામી હતી. એના અનુસંધાને શુક્રવારના રોજ બગવાડા દરવાજા પાસે કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા ચીફ ઓફિસરના નામનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું. આ પૂતળા દહન દરમિયાન કોંગ્રેસ કાર્યકર્તાઓ ચીફ ઓફિસર અને ભાજપ વિરુદ્ધ નારા લગાવીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. વધુમાં જાણવા મળ્યું હતું કે પાટણની જનતા ટેક્સ ભરવા છતાંય પાટણની જનતાને ગંદકી અને ખાડામુક્ત રસ્તાઓ, સ્ટ્રીટ લાઇટો, રખડતા ઢોરથી થતી પરેશાનીઓમાંથી ક્યારે મુક્તિ મળશે? આ પ્રાથમિક સુવિધા ઉપર બેનનું ધ્યાન નથી અને આ બેનરો માટે વિવાદ સર્જ્યો છે. કોંગ્રેસ કાર્યકર્તાએ વધુમાં જણાવ્યું હતું કે ચીફ ઓફિસર માફી માંગે, નહીતર આનાથી પણ ઉગ્ર આંદોલન કરીશું એવી ચીમકી આપી હતી. ચીફ ઓફિસરનો પૂતળા દહનનો કાર્યક્રમ સફળ રહ્યો હતો, ત્યારે પૂતળા દહન કર્યા બાદ પોલીસ આવી હતી, ત્યારે કોંગ્રેસના એક પણ કાર્યકર્તા હાજર ન મળતા પોલીસે પૂતળા ઉપર લાગેલી આગને બુઝાવી હતી ને આસપાસ ભેગા થયેલા ટોળાને પણ વિખેર્યા હતા.
દિવસે જે બેનર ઉતારવાનું જે પ્રકરણ બન્યું, એ પ્રકરણના અનુસંધાને ચીફ ઓફિસર દ્વારા સ્થળ ઉપર આવી અને કિરીટભાઈનું બેનર ફાડવાનો પ્રયત્ન કર્યો અને બેનર ફાડી કાઢ્યું અને કોંગ્રેસના આગેવાન અને કાર્યકરોને ગુંડા ગયા, સામાજિક માણસોને ગુંડા ગયા. આ ગુંડા કહેવાના વિરોધમાં આજે અમે ચીફ ઓફિસરનું પુતળા દહન કર્યું છે અને ચીફ ઓફિસરનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ કે આ Patan શહેરની જનતા છે, Patan શહેરની અંદર ભૂગર્ભ ગટર, ગંદકી, આ બધી સમસ્યાઓ છે, એને ઉજાગર કરો. એક બેનર માટે થઈ તમે આટલો બધો ટાઈમ વેસ્ટ કર્યો, એના કરતાં જો પાટણની પ્રજા માટે આ ટાઈમ વેસ્ટ કર્યો હોત તો પાટણની પ્રજાને કંઈક સારું મળ્યું હોત, પાટણને ગંદકી મુક્ત Patan મળ્યું હોત, પાટણને સ્વચ્છતાવાળું Patan મળ્યું હોત, પાટણને ઉભરાતી ગટરમાંથી મુક્ત કરાવી શક્યું હોત. પરંતુ આપે માત્ર ને માત્ર ઘમંડી અને ભાજપના ઇશારે જે ચીફ ઓફિસરે અમારા ધારાસભ્યનું અપમાન કર્યું અને અમારા કાર્યકરોના આગેવાનોને ગુંડા કીધા, એના વિરોધમાં આજે ચીફ ઓફિસરનું પુતળા દહન કર્યું છે. અમે હજુ પણ અમે જલદ કાર્યક્રમો આપીશું.
આગામી સમયમાં શું કાર્યક્રમ રહેશે?
જો બેન અમારી ધારાસભ્યની માફી નહીં માગે તો અમે અગાઉ પણ ઉગ્ર આંદોલન કરીશું.
આશીષ શાહ સાથે CHAKRAWAT NEWS, Patan.